યા અલી મદદ, જય જવાન જય કિસાન. તો મિત્રો, હવે ઠંડી પડે જોરદારની ને સવારમાં આપણે વાડી આવી ગયા છીએ. આજનું કામ આપણું કાલનું અધૂરું છે એ જ કરવાનું છે, અરોડા ઉપાડવાનું અને આજે પાછું તુવેરમાં કરવાનું છે પાણી ચાલુ. તો સવારમાં બધા આવી ગયા વાડીએ. તો ચાલો પહેલાં આપણે અગરબત્તી કરી અને પછી કરીએ મોટર ચાલુ.
ઈ મૂલી કેવા જો હે તાળું ખોલવાનું. ક્યાં ચાવી ક્યાં?
સવારમાં તાળું ખોલી અગરબત્તી કરીને પેલું કાર્ય ચાલુ કર્યું છે. ઠંડી બહુ લાગી એટલે ચા બનાવવાનું. તો પેલા ફર્સ્ટ ક્લાસ સારામાં સારું આદું નાખી અને ચા પી લઈ, એટલે થોડીક ઠંડી ઉડી જાય અને પછી વર્ગી જાય આપણે કામે. હવે આપણે આવી જઈએ આપણે ડ્રેસમાં. થોડીક વાર ઠંડી લાગશે, આ બધું કાઢશું એટલે. તો ચા થઈ ગયો તૈયાર આદુવાળી, બસ લે. તો ચા પીને વર્ગી જાય હવે કામે. મિત્રો, તુવેરમાં કરી દીધું પાણી ચાલુ, થઈ ગઈ આપણી મોટર કમ્પ્લીટ, આવી ગયું નાખે પાણી. અને હવે આપણે પાણી ભેગું ચાલુ કરવાનું છે આર પંચાણું પ્લાન્ટ ગ્રોથ પ્રમોટર. હવે આપણે આનું રિઝલ્ટ સુપર છે. આપણે ઘણો ટાઈમથી આપણે બે ત્રણ વર્ષથી આ ઉપયોગ ઉપયોગ કરીએ આનો. આ રીતની આપણી તુવેર છે, એમાં વચમાં ચણા છે. તો ચાલો આને ફટાફટ આ થોડુંક દ્રાવણ બનાવી અને કરી દઈએ ચાલુ. તો મિત્રો, અંદરનું પેકિંગ ફરી ગયું છે. પહેલાં આખું સિલ્વર કલરનું આવતું, હવે ઉપરના પેકિંગ જેવો જ કલરનું અંદર બનાવી નાખ્યું છે. એને આપણે પહેલાં આપણે ક્યારાનું માપ કરી અને ઓગારી નાખી. તેના માટે આપણે પહેલાં નાનું ડબલું છે માપનું, એ આપણે ભરી લઈએ પાણીનું, પછી ઓલો પાવડર બધે ઓગારી પછી કરી પાણી ચાલુ. હાલ એનું કરો. મિત્રો, આમાં આપણે પાણીના ડબલા ભરી માપ કરી નાખી દીધું. હવે ઓગારી નાખીએ આપણે આ આ પંચાણું. આ બધું પેકિંગવાળા હવે થોડોક સુધારો કર્યો આમાં, નકર આવું ન આવતું, ખાલી સિલ્વર કલરનું જ આવી જતું આખું પેકિંગ.
આ થઈ ગયું આપણું દ્રાવણ. અને ઓગાળતા વાર ન લાગે, ગાય ગા ઓગળી જાય. ડબલું લેતા આવું. પાણી ટેબલ લઈ આવવાની જરૂર હતી આ લોકોની.
હમ.
ટેબલ પર એક હોત તો મજા આવે.
કેમ? હમ.
થઈ ગયું પાણી આપણું ચાલુ. હવે આ રીતનું એક કિલો પીવડાવી દઈએ આમાં. બે ક્યારા પી ગયા, ત્રીજા ક્યારામાં જાય છે અને આપણું ભેગું ચાલુ છે આર પંચાણું. તો મિત્રો, આપણે વાગી ગયા છે સવા બે, દોઢ વાગ્યા સુધી લાઇટ રહી હતી. ચાર પાંચ ક્યારા તુવેરના પીધા. હવે પછી આવતીકાલે. તો હવે પાછું અત્યારે અરોડા ઉપાડવા ભાગી જઈ, પણ એ પહેલાં આપણે થોડુંક એક નવું કામ છે તમને બતાવી દઉં.
અહીંયા આપણે હળદરનું વાવેતર કરેલું હતું. ટ્રાય કરવા પૂરતી વાવી હતી કે આપણી જમીનમાં કેવી થાય. તો હવે પાકી ગઈ છે, હવે પાંદડા બધા સુકાઈ ગયા છે. હવે તો હવે આને આપણે નીકાળી નાખી, જોઈએ અંદરથી કેટલીક થાય, અને પછી નેક્સ્ટ યર આપણે ટ્રાય કરશું થોડીક વધારે વાવવાની. આમાં થોડુંક આપણે બિયારણ રાખી દેવું. આમાં આપણે છે ને ખાડા ગારીને પછી થોડીક આપણી પાસે રેતાળ જેવું પડ્યું હતું ને, એ આપણે નાખ્યું હતું. આ રીતની આમાં હળદર થાય. તો ઘણા મિત્રોએ જોઈ છે, પણ આપણા અમુક સબસ્ક્રાઈબર છે એ લોકોએ ન જોઈ હોય. હળદર આ રીતની હળદર હોય. અને આપણે વાવેતર કરવાની તમને વાત કરું ને તો જો એ આ ગાંઠિયો છે ને, આપણે ત્યારે બિયારણ તરીકે જો આ હાલે, આપણે વાવ્યો હતો, એટલે આ એ બિયારણમાં હાલે. પણ આ તો આપણે શું છે, થોડીક થાય તો આપણે ઘર પૂરતી અખતરો કરીએ, આનો પાવડર બનાવીને કેવી મજા આવે. બાકી આમ આ વાવો તે હાલે ને આ વાવો તે હાલે, એટલે આ રીતની થાય. પણ આપણી જમીન થોડીક જાડી પડે છે, આ કડક થઈ જાય જમીન જો, એટલે આમાં જોઈએ એવું ન થાય. રેતાળ હોય ને જમીન એમાં મસ્ત થાય. પણ આપણે વાવી હતી વાં સુધી કટ કરીને અહીંયા ક્યાં હતી? નહીં, આપણે આ હતું ને એટલે નહીં વાવી હોય કે પેલા ઉપર લીધી, ખોટું કર્યું. હા, બધી ખોટું કરવું ને આપણે થળિયા હોય ત્યાં જ આપણે લાગડ તો વાવી નથી.
નહીં, હવે અહીંયા કરો. આપણે તે દી ઓલી રાખી હતી ને કાઢી નાખી.
તો આમાં મસ્ત થઈ જો. હવે આનો સમય પૂરો થયો એટલે જો આ નવી ઉગવાનું ચાલુ થઈ ગઈ બાજુમાં. ટૂંકમાં એક છોડવો હોય ને તો એટલી થાય.
હવે છે.
ને હવે
ચાલો મિત્રો, વાં સુધીની છે, કાઢી નાખી, પછી જોઈ કેવી થાય ને કેટલીક થાય. પછી આની આપણે આગળ હું પ્રોસેસ કરીએ એ જોઈ. બજારમાં જે મળે ને મિત્રો, એ આને બોઇલ કરેલી હોય અને અમારે બાફી નાખે, પછી હુકવણી કરે, પછી માર્કેટમાં વેચવા માટે તૈયાર થાય. બાકી આને ડાયરેક્ટ આપણે સૂકવી અને પાવડર કરી શકીએ. ડાયરેક્ટ સૂકવેલી હોય તો આપણે બિયારણમાં હાલે, પણ બફાઈ ગઈ હોય ને પછી બિયારણમાં ન હાલે. તો મિત્રો જો આ રીતનું અંદર બંધારણ થાય આનું હળદરનું, બરાબર. એટલે કોઈ ખેડૂત છે એ તો કહે ભાઈ એવું તો અમે જોયું હોય, પણ જે ખેડૂત ન હોય એવા મિત્રોને આ જોવાની મજા આવે, કેમ કે હળદર કઈ રીતના થાય. તો જો જમીનની અંદર આ રીતનું એનું બંધારણ થાય. આપણું આ જે બિયારણની વાવેલી હતી તો એ આપણે પહેલાં વાવી હતી આ, એમાંથી પછી આ પાછા એના કંદમૂળ થાય, એ જ હળદર આપણી. આ પાછી બિયારણમાં વાવી શકીએ અને આને આપણે પાવડર બનાવવો તો એ બનાવી શકીએ. આ રીતનું હોય હળદરનું કામકાજ. તો ફાઇનલ મિત્રો આપણું આંબાના ગાળામાંથી નીકળી ગઈ હળદર. હવે આને આપણે આગળ નેક્સ્ટ વિડીયોમાં જોતા જાઉં કે આને આપણે કઈ રીતના સાફ સુફ કરી અને સુકવીએ અને કઈ રીતના બિયારણની નીકળી. તો ચાલો હવે ચા પાણીનો ટાઈમ થઈ ગયો, ચા પાણી પીને પાછા આપણે વર્ગી ગયા આપણા જૂના ધંધે. તો મિત્રો આપણા ચણાની અંદર રોડો પડવાનું કામ ચાલુ છે. હવે કાલે પાછા મજૂર કહી દીધા છે, એટલે હવે કાલે કેટલું ક્રિયા જોઈએ. બાકીનું આપણું તુવેરની અંદર પાણી ચાલુ છે. અને કાલે હવે આજે ઘણો ટાઈમ પહેલાં કે આપણો વિડીયો મૂક્યો હતો કે રસ્તો રિપેરિંગનો શુભારંભ, પછી તો ત્યાં પાછું સ્થગિત કામ થઈ ગયું હતું આપણું. હવે કાલે પાછું શરૂઆત થાય છે. હવે હવે જોઈએ હવે કેવો રસ્તો આપણો રિપેરિંગ થઈ જાય, તો હું તમને કાલના વિડીયોમાં પછી બતાવીશ. તો આજના વિડીયોમાં થોડું ઘણું એવું કામકાજ હતું આપણું ને થોડુંક હળદર વિશેનું હતું એ થોડુંક મેં તમને જણાવ્યું. પછી આગળ આપણે જોવું હળદરનું કામકાજ. તો ચાલો મિત્રો, આજના વિડીયોમાં બસ એટલું જ. કાલે પાછા નવા વિડીયોમાં તમારી સાથે મુલાકાત કરીએ. તો મારા વિડીયો તમને ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. તો જય જવાન, જય કિસાન, યા અલી મદદ.